હા, હું આખો કે પણ
કોઈ ના થાય, કોઈ ના થાય.
આટલી શેની ઉતાવળ છે? અમે હવે ઠેઠ પહોંચી ગયા છો.
ખરેખર મારા આઢુની જગ્યાએ હું આવું છું ને એટલે મને હરખ જ નહીં માતો એમ.
એટલો બધો હરખ હોય ને તો ઉતરી જાઓ, હેડતા જો. રિક્ષા હું લઈને આવજો, હેડો.
ખેતરમાં નાખું રિક્ષા,
ના ના ભાઈ, ખેતરમાં નહીં નાખવી, સીધા રસ્તે જવા દો ને યાર.
નાખું હું જવા દઉં, કોઈ ના બોલે લે એટલે તમને કહું હું.
હા તે નાખો
વધના
નાખો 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 નાખો.
નાખો, અમે શું કરવા ના પાડો? તમારી રિક્ષા છે.
એ તો રિક્ષા બગડે એટલે. હા
બસ તાણી
પેલી રિક્ષા જાય, રિક્ષા જાય.
એ તો કોઈ વાંધો નહીં, આવડે યાર.
એવું
એ ફૂમતાઈ, શરમ આવે છે કે નહીં? મહી નાખવા છે શું?
શાંતિ રાખો, શાંતિ રાખો.
આટો
હે આયો શ્રાવણ મહિનો મારા આડો રે, આયો શ્રાવણ મહિનો મારા આડો રે, મારા ભાઈઓને લઈને આયો તારો આડો રે, આયો શ્રાવણીયો મહિનો મારા આડો રે.
મહિનો મારા આઢુરે આઢુરે.
આઠમ આઠમ
અમે આયા છે.
આવો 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 આવો.
રામ રામ.
આવો, મજા મજા.
ચમચમ મજામાં
બીજો તો મારી તમે
ઘેર જઈને વાત હવે.
આવજો. બે હાડો આટું.
એટલે ધો આઢું
હા
બેહવાનું નહીં, અને બેહવાનું છે ને એ ભોય બેહવાનું છે.
હા, ચમ ભય એટલે મારા હવે કોઈ મરી નહીં ગયું આટું?
ટાટિયું પાથરો
એટલે ચમ આટું ટાટિયું કોઈ સમજણ ના પડી મને.
એ તો અમારે ભોય બેહી રહી, તમે તાર કોઈ વાંધો નહીં. ટાટિયું પાથરો અને ગોદડો લાવો, બરાબર? અને રૂમાલ
એટલે પણ તમે કેવી વાત કરો છો ભલા આદમી, હું તો જીવતો છું.
પરસો લુખવા. ઓભળો મારી વાત, મજાક કરું છું.
હા
અમે વેકણ છે ને જુગાર રમવા આવ્યા છો. અમારા ગામમાં બંધો છે, અમે રમતા નહીં, બરાબર?
હા
અને રમે ને તો આબરૂ જાય અમારા ગામની, સમજ્યા તમે?
હા, એ વાત સાચી છે.
અમારા આબરૂનું કોઈ રે નહીં, બરાબર?
સાચું સાચું સાચું,
અને ઝઘડા થાય, મફુજીએ ધમકી આલી છે કે આપણા ગામમાં કોઈ જુગાર રમશે તો હું એના પગ હાજર રાશો નહીં, બરાબર?
વાત સાચી છે.
એટલે એકણ આયા અમે રમવા.
એટલે તમારો આઢું વૈકણ આબરૂ ખોઈ રહેલો છે એમ?
તમારે તો ચાલે બધું એકણ.
એવું એમ?
હવ હવ
વાતો થઈ ગઈ હોય તો હવે પાણીનું પૂછી લ્યો મન.
અરે અરે, જે પાણી નું પૂછો ને બધું કરો, તમે બેહજો મોસામ બેહો.
ઓય કણ આયા ગમે જ ખરા ને.
અરે ગમે ગમે, ચમ ના ગમો ભલા આદમી.
એટલે મારા આટલું જ બધું ચાલે, તમે સમજતા નહીં યાર.
બેહો.
પાણી લાવજો ફટાફટ, હેડજો આઢું.
લાવ.
તાણી
ફૂમતાઈ
શું વાત કરી?
હે, એ તો બધું કહી દીધું ચોખે ચોખ્ખું.
શું વાત કરી? શું કીધું?
રમવા આયા છો.
રોટલાનું
રોટલાનું કીધું મેં.
કીધું
ઓવે કે દાલ ને ભાત ને એવું બધું કરું. મેં કીધું એવું બધું ઓછું ખાય, કરીને રોટલો કરો એમ.
ગોટા.
એટલે
લ્યો.
કેમ આઢું કેવું ચાલે બીજું?
હા બસ શાંતિ ચાલે છે અને હાલ તો હોમો ઉભો છે.
એવું એમ એવું એમ હોમો હોમો તો ઉભો છે.
હા હા.
ના ના બરાબર બરાબર.
અરે ફૂમતાઈ,
બેઠો છું અત્યારે તો હજુ પડી આવે લ્યા.
હેપી હોલી માં.
હા આવો
આવો આવો આઈકી લે
અરે રામ રામ કરજો ને ખેગારજી, ભૂલ થઈ ગઈ હો.
સોરી તરત.
પોપટ માં આઈકી લે.
એ જો એ તો જો
અરે બેહો કે હરીજી.
રામ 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 રામ
જો જો
અરે રામ રામ કરજો તમે, આને નહીં હેરાન કરે.
રામ રામ.
ઠેઠથી તમને પોપટ કે છે ને એટલે વાંધો નહીં એમ. બરાબર.
દેવો દેવો પછી
રામ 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 રામ.
દેહ પાછો એ તો હા કયો જો નહીં માર ભણો
અભે પટી ગયું પટી ગયું. આડો તમારા ભોણાને હાથ આપજો તમે.
ભણા ચોકન જોતો તું કે બસ જોયું
ચાણ આવ્યું તું?
હમણાં જ આવ્યો,
કેટલા વાગે?
હાલ તરત આવ્યો.
રિક્ષા તાર મહાની છે.
અરે રિક્ષા હા
ઓવે
જા રમ, રિક્ષામાં રમ.
ચલ લાવી લે.
ચાવી છે, ચાવી
તાર માહો તારા માહો રિક્ષા હોય લઈને આયા છે, રમજા.
આપણે એટલે વાપર વાપર ભણા,
કાકા હું હાચી લઉં હવે.
હા જા તું તારા હાચ.
એ ભણા ભણા વાપર વાપર મારી વાત. આપણે એક દોનની તે વાઘુભાની રિક્ષા તોડી નાખી હતી, ખબર છે તને?
શાન
આડો આડો એક વાત કહું, એ
ખબર છે? ઝઘડો થયો તો
તું નેનો તો તાર ને
તું આગળ રહેજે, તું આગળ રહેજે. હું શું કહું છું,
એટલે શું યાર પાસે જઈને યાર રિક્ષા બતાવો તમે યાર, ચમ આમ કરો
તમારા હવે જુગાર સુખ શાંતિ રમવું હોય ને તો એને રિક્ષામાં રમવા દો.
એવું?
ઓય
પણ એને કહી દેજો કે રિક્ષાને છે ને કશું થવું તું નહીં,
હું એને ગમે કે તો હીરે એનું ધાર્યું કરશે, તમને નહીં ખબર?
તો પછી અમે એકન બેસો નહીં. તમને કહું હું, હા આ તમને કહું મૂલ્યા જતા રહો, હે જતા રહો જો જાણી
અરે ના ના નહીં જાવું બે હો કે ના ના બે બે હું પાથરું.
ઓઇલ ખલાસ થઈ ગયું,
ઓય ઓય મગજનું.
જતું રહ્યું.
લ્યો ઉભા થાજો, આ પાથરી આલું તમને. મોસા લઈ.
આ બાજુ સોયલે પાથરો.
હા સોહેલા લઈ જાઉં.
એ મહાચી બાત થી ચાલુ થાય
એટલે પોણા એ તો બગડેલી છે.
બગડેલી તો પછી ઓયકણું કરવા ઉભી રાખીએ.
હા હા
એ
એ એ
જાય.
એ હવે હેડી, હવે હેડી કાકા.
એટલે હવે નહીં હેડે, હવે બંધ થઈ ગઈ.
અરે
માલા જુઠ્ઠું બોલી કાકારી, માલું જુઠ્ઠું બોલે સમજાઈ દેજો.
હા એ તો જુઠ્ઠો છે જ ભાઈ, ખાલી એના ઓફર થાય, એના ઉપર તો બોલવું પડે, મારે એના જેવું થવું પડે છે.
એટલે ચમ આઢું આમ હે?
એ જુઠ્ઠો અને એનો બાએ જુઠ્ઠો એમ કહો.
અરે એનો બાય જુઠ્ઠો છે ને, હાવ જુઠ્ઠો છે, હું ઓળખું છું એને.
એટલે હારો આવું તો કોઈ દાડ બોલતો નહીં, આ થોડુંક વધારે નહીં બોલતો.
મારી વાત સાંભળ તું, શાંતિ રાખ, શાંતિ રાખ.
આડો એ તો જવા દો ને, હડો આપણે.
હું હેડો.
એકલું યાર ભંગાર લઈને આવ્યું છે.
ભૂપતજી, શીરો ખોટ લાવો ને.
હા શીરો
હા, પાથરવા
લાવ લાવ હેડો.
સુરક્ષ શું કરવી છે?
પાથરવું પડશે કે?
ગોદડું ચાલે, ગોદડું તમને કહું હું.
અરે ગોદડા તારે કાઢો લઈ લો.
એટલે
રૂમાલ.
માં શાનું આયોજન ચાલે આ બધું?
લ્યો
શાનું આયોજન ચાલે?
આપણે જમવાનું છે.
તૂટી ગયેલો એટલે હું ત્યાં શીરો કહેતો. કેવો ગોદડો પાથરે છે, શરમાતાય નહીં યાર.
લ્યો આટો.
પણ જુગારે જ રમવું છે, બેહો કે.
હરી મહા જોડે એક વાત કરવી એટલે હમણાં આવો. હરી મહા
એરા તાર માહોત થાય.
હા,
આવજો, ઊભું થાક લે. એ
આવડો મોટો આદમી.
હમણાં આવો કે મહા યાર,
હા, ઓપો તો રે, પણ તો થઈને આવું કેમ?
વાત એવી હે યાર.
શું હતું?
શું હતું કે?
આટલે રે એમણે બોલ.
આપણે એક ભેગું આયોજન કરા.
હે,
શું?
આ ભૂબાનું બારમું કર દો ને યાર, બહુ
એક કામ કર, માથામાં કોક સોળ,
બહુ હેરાન કરે યાર મન.
માથામાં કોક સોળ, પછી બારમું થઈ જાહે.
હા કાકા, કાકા વાયને શું કીધું કે તાર કાકાને માર જા.
કોઈ ના કે લ્યા, કોઈ ના કે, ઓને મગજ નહીં. આઢું શું સમજો તમે?
એટલે અને એટલું તો મગજ છે આટો.
કાકા પથરો છોડવાનું કીધું.
આઢું મારા ગળાની છોકન લે, મારા છોકરાની છોકન બોલ્યો હતો. હા, શું તમે બાપ
અરે હું આવું છું.
જુઠ્ઠું બોલે યાર, જુઠ્ઠું બોલે.
અલ્યા એ મરી જાય, મરી
હારી
આઢું?
જાય.
આઢું
મરી તો.
લ્યા
આપણું મગજ પછી એવું જ છે.
શું કરવાનું હોય તી?
આડો
એ ફૂમતા કાકા, વાત કહું,
આડો તમે ચાલુ કરી દેજો, હટજો.
પચાસ સો રૂપિયા છૂટા પડ્યા છે?
નહીં, કોઈ નહીં.
ખેગારજી વાત કહું,
હા,
કોણ ફોન છે?
સો રૂપિયા છે છૂટા?
સો રૂપિયા તમ હું હતું પણ હતું હું લે
હા, લે લાવ ને ભાઈ, પેલા નાલીને ગાઢું હોયથી ઓય પૈસાની લાલચમાં તરત જતો રહે.
ઓએ,
તે વી વી ઉઘરાવ બદન
અલ્યા એ
એ તો પછી દાવમાંથી કાઢી દે. હા,
ઓય હજારો નો જુગાર રમવા આયા છે આપણે, વીસ વીસ રૂપિયા કના જોડે ઉઘરાવશે? મારા જોડે છૂટા નહીં લ્યા, નક્કી હું કાઢી જોત.
વ્યવહાર વ્યવહાર કહેવાય હરી.
એ ભણા,
એટલે ઉભા રહો કે હમણાં બધું લઈ જતો રહેતો.
શું છે ખેગારજી, શું કરો છો લ્યા?
કોઈ નહીં, આ તો વ્યવહાર.
હા
મારી વાત સાંભળો.
એ ભણા હોય લે પૈસા.
આ રવા દેજો તમે.
ના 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 ના, અરે
ના હજી સુધી તમે હેડ્યા નહીં હોયથી.
શાંતિ રાખજો તમે.
આલવા પડી,
અરે હોયથી જો એટલે આવજો.
જા ખાવાનું લેતા.
ખાવાનું નહીં લાબુ, નવ ઘર લેવા જવું હું.
દુકાનેથી ખાવાનું લેતા તાણી
હા હા લેતા.
લેતા જાય.
તાર ભેગું નહીં રહેવું, લે લે. જાણી હોય તાણી એમ કે તું હે કાઢી મેલ્યો ભીખ,
અરે નહીં કાઢો
હવે પૈસા પૈસા આવી ગયા, હવે ના ગોઠાઈ દો.
કોઈ ઘર જ નહીં કોઈ.
હારો ના આખો ના જતો, હાલ પાછો આવજે.
ના તું તાર જા શાંતિથી,
ના જતો રહેશે આ તો.
એ તો આઈ જાય.
એટલે કોઈ વાંધો નહીં, બેહો તમે હવે.
હવે બેહો.
લાવો પત્તા લાવો, હેડો પત્તા લાવો.
આટું હવે આપણે
હા
ચા ચા
આમાંથી ચા કેટલા નહીં પીતા તો કોફી ને એવું બધું કરાવે એમ.
બતાય પીવા છે.
બધાય પીવી છે, બધાય પીવી છે.
હે તો આઢું આખા દૂધની ચા, ઇલાયચી અને આદુવાળી, બરાબર?
હા હા, હારું હારું હારું.
અને જમવાનું પછી કોક કરો હટો ફટાફટ. હા,
જમવાનું?
અરે મારા ભાઈઓ એમ ના કહી જવા દોવી કે તમારો આઢું કોઈ નહીં.
અરે તમે હું કઈ ચિંતા કરો ભલા આદમી, તમે આયા છો તો હું હાચવ્યું.
હા બરાબર. લો
લો ખેગાજી.
લાવ.
હરીજી, તમે ચોથા ભાગે જમીન નહીં વાવતા?
હા,
હા
આ તો પૈસા એ નથી.
આવક સારી રહેશે.
હે ખેગારજી, તમારે તો દૂધણું નહીં, હમણાં કોક એવું હોભળ્યું તું.
હા હા, તો ભાઈ સમયની વાત છે.
ઓહો, બસ કઈ પેટીથી ઉપર લાગ શું?
હા,
હિસાબ આવ્યો છે.
ના ના, રવૈયાનો હિસાબ આવ્યો હતો.
એવું એમ?
ઓવે.
એટલે તમારા ગામમાં આવડા મોટા જુગારિયા છે લે બધા?
હવે આઢું હું બંડલ કાઢ્યો નહીં તો તમે વિચારમાં પડી જાઓ, એટલે હાલ કાઢવું નહીં.
હા એવું?
તમે પેલા છે ને ચા મિલ દો એમ મસ્ત.
હા હા, લાવું ચા. પણ આમ કે મજૂરિયા માણસો આટલા આટલા રૂપિયા લઈને જુગાર રમી એટલે અમારા ગામમાં તો આવું ના ચાલે હો.
હમ
આઢું
આઈ ગયો ભાઈ, એ ગુલામ આઈ ગયો.
ફૂમતાઈ પૈસા કાઢો.
હે પૈસા કાઢું છું ઘડીક વાર રહી, બરાબર?
ચમ?
પેલાની બીક રહેશે મને એમ, સમજ્યા તમે?
હેડો નાખો ભાઈ, ખેગાજી ચકરી મેલો.
હા હા હા, હવે શાંતિ થઈ નહીં? લોહી પી ગયો ઘડી હો ભણ્યો.
ખરેખર મારું વિગો વૈકણ હતું ની તાણી કોઈની તાકાત નથી કે રસ્તા વચ્ચે આ માટી જેવું નાસી કે, પણ જ્યારથી મેં વીઘો વેચી માર્યું ત્યારથી આવા નવા ઢગલા આડા કરે છે. હવે અમારે હેડવું ચો રહીને.
પણ દારૂડિયા તારા ચો અમે હેડવાના ઠકાણા હોય છે વળી. તારે તો આ બધી ચિંતા કરવાના આવે ભાઈ સોનું.
તારા મને ખબર નહીં પડતી લે, તારા કાકાને જોઈને ટણી કરવાની. ઉવે ગોડો હોય ને તો તારા ઘેર. હા, હું તારા કરતા હાવ ગોડો છું, ચકરી મગજનો છું. ઉવે માથું ફોડી નાખ્યો તારા મનને.
શેઠ એટલે શેટુ રહીને બોલ કે યાર મેં કોઈ તું સમજા દારૂડિયા.
હા,
હમ મારા માહલા આલે આ તો.
ચોથી લાલે પૈસા. ઓહ તારી, તાર માહો આયા એમ
ઓવે મા માહો એકલા નહીં આયા, ચેટલાય બધા આયા બધાય માલા આયા
તો એવું ના વચમ.
પત્તે રંબા.
ઓહો, જુગાર રમવા આયા છે એમ ને? તો તો જબરજસ્ત આઈડિયા મગજમાં આવી છે. રમો તમે તાર.
યા મન સો રૂપિયા આલ્યા એમાંથી.
લે હમણાં પાછા આલુ તન.
હેડ હેડ સોનું મોનું હેડ.
જાતું હોય જાતું હોય
એ હાથનું ઉપાડવાનું.
જાતું હોય તાર. એ એ એ અભી
ભૂલી નહીં જવાનું હો પાછું, મને ભૂલી નહીં જવાનું. જેટલી વાર મારી તન ખબર હે ને, આપણા અમુક પડવાનું જ નહીં.
ઓ તારું ભલું થાય તારું. હમ એ એ એ એ હાટું તો વાડી તું, પણ મારો છે સિલ્લે સિલ્લે હાટું વાડી ગયો.
આપણે બંધ.
મારે પાંચસો નું બંધ. હેડો હેડો, હવે પેલા પોતરી કાઢવાનો સમય આવી ગયો છે.
એક બે ત્રણ ચાર પાંચ, પોત્રીસો
પોત્રી હજાર હજાર હજાર.
પોત્રીસો લ્યા.
એટલે તમે હોય કન પોત્રીસો રૂપિયા લઈને રમવા આયા છો લ્યા.
હા
એટલે ઘેર તો પોત્રીસ હજાર કહેતા હતા.
પોત્રી કીધા જ નહીં.
અલ્યા સોખો ચો કરી હતી?
અચ્છા પતાની તો હવે તમારે
અમે તો પોત્રીસ હજાર સમજ્યા હતા
ઉભા થો, નહીં રમાડવા, ઉભા થો.
તાણી.
એટલે ચમ આ
અલ્યા હવે અમારી રકમ જોવો ને તમારી રકમ જોવો લ્યા,
આ પૈસા જુઓ તમે, પચાસ હજાર છે.
આ પોત્રી માંથી મારે પોત્રી હજાર કરવાની તાકાત છે, જોઈ લેજો તમે.
થાતા છે માટે.
હે ફૂમતાઈ, એ ફૂમતાઈ, એ ફૂમતાઈ, ચા ચેટલે રહી?
કશું નહીં પડે આપણે. હે અલ્યા આઢો
હું આવ્યો.
લ્યા, ઓને ખરેખર નાટક વધી ગયા છે હો.
મુજો ભાઈ,
એ આઢો,
હજાર.
ઓ
અલ્યા હાડો ખડો, ચમ તમે મોન માગો છો?
ચમ ભારમાં પડ્યા છો કે
ચમ ભારમાં પડ્યા છો એટલા?
અરે આઢો એવું નતું, એકલા દૂધની ચાના ઉકળતે વાર થાય.
નહીં ગમતો અમે આયા?
એટલે પછી જતો રહું ભાઈ, ના ગમતું હોય તો તાણી મારા ભાઈને લઈને જતો રહું.
ના ના એવું નહીં, બેહો. લ્યો
ખેગારજી
લઈ જો લઈ જો.
બાય.
હમ એવું એમ?
લાઈન હતી.
લ્યો.
નસીબ
નાસ્તામાં
બસ બસ બસ.
નસીબ નહીં, નસીબ.
નાસ્તામાં શું કરે છે કે હેડ?
હા શું બોલ્યા
હમ નાસ્તામાં શું કરો છો
બસ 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 બસ.
તમે? કોઈ?
ભાઈ? શું ખાવું છે નાસ્તામાં કોહડો? હે કે પછી જમવાનું રાખવું છે હાથથી?
મારે ગોટા.
ગોટા એમ? આઠું ગોટા કઢી બરાબર, અને બીજું
હા
દાળ ભાત.
દાલ ભાત. આટલી વસ્તુ બનાવી દે હેડ.
શીરો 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 કોતો મીઠાઈ.
હે
અરે આઢો બિન સીઝન નો પાલક ને મેથી ચોથી લાવવું?
શીરો શીરો શીરો. હવે એ તો આટલું લાવવું પડશે. અને એ તો હું જો તમને કહું છું, આ મહેમાન કહે છે
અરે મારી વાત સાંભળો, બીજું ગમે તે બનાવી દઉં ભાઈ.
અરે ભૂપતજી સાલ છે, હું તો ખાલી મજાક કરતો હતો.
અરે હરીજી એવું નહીં, તમે મારા આઢું ના હારે આયા છો. મારા આઢું એકલા આયા હોય ને તો ગમે તે ખવડાવી દઉં ચાલે.
એટલે આઢું પછી ખવડાવવાની તાકાત ના હોય ને તો પછી અમે જતા રહે, બરાબર?
હા
અને અમારા ગામમાં વાતો તમારી થાય લ્યા, તમને કહું હું.
અરે મારી વાત સાંભળો, હું બનાવરાવું ભાઈ, ગમે તે સેટિંગ કરીને ગોટા બનાવરાયો ભાઈ.
હા હા બરાબર, બનાવરાવો જલ્દી હટો.
હમ
હવે ભૂપતજી ખાલી શાક ને રોટલો કરી નાખો, બીજું કોઈ કરવું નહીં.
હા,
હા,
હવે મારા આઢુએ કીધું છે મારે કરવું તો પડશે જ કે.
અરે આટલું તો કી.
બનાવશી લ્યા, શાંતિ રાખો ને તમે.
અરે ચાલશે.
એટલે ઓળખું છું હોય તો જોકી હડો હવે.
હેડો
આ જાઉં.
તાણી નરવાદ હોય સિવાય કણ
નાખો પત્તા.
અરે એવું ના કહેવાય એટલે.
એને કોઈ કોમ હોતું નહીં, તમને કહું હું.
અરે આઢું એવું નહીં, મારે વાળ હોરવા જવાનું હતું એમ.
હે હે હજી જતા રહેજો.
હા,
હે જતો રહું, જતો રહું ભાઈ.
એટલે હવે નહીં જવું. હવે તમે ઓય આયા છો એટલે મારે ના જવરાય કેમ?
તાણી પછી વાત કરો છો ટકા ચોખ્ખે ચોખ્ખું કહી દેવાનું લ્યા.
તમારે બંધ નહીં કરવું તો બાજુ જોઈ લેજો. આયા છે પોત્રીસો રૂપિયા લઈને, શરમાતાય નહીં. તમે રહેવા દો, તમારે નહીં રમવું.
યા કોઈ નહીં.
હજાર હજાર હજાર.
હેડો બાસ કઈ
એ ચકરી મેં મેલી છે, હરીજીની હેજ આવે પેલા.
લ્યો હજાર નું
પાણી પીવું છે?
હોવા
આઢો
આ હજાર
એ આઢો, પાણી પાણી લાવજો જલ્દી.
એ લાવ.
બીજા
એ ખટક કરજો.
જોઈને આબુ હારું.
આ ઓકે લે.
એટલે પાણી બસ તમે નહીં પાવો ની તો તમારા ગામની આબરૂ જાહે લે.
અરે આડો આયો.
પણ જો ના પાડી છે મને.
હા
આયા
બે બે આયો.
ઓહ બસ કઈ બાસ કઈ યાદ પાસા નહીં પડતા.
આવશે કે નહીં આવે?
આવશે આવશે.
ખાલી એક પત્તું આવી જાય ને એક જ.
એક આઈ જાય ને ખાલી ફૂમતે એક પત્તું આવી જાય ને હવે
છે તો સારું લ્યા.
બસ. હેડો બે હજાર હું આયો. હેડો
હારું છે હો. ફૂમતાઈ બોલ્યા છે ફૂમતાઈ.
આવો હડો
હું તો ગયો.
શું છે ભાઈ?
હેડો.
અરે લોટો હોય પડ્યો તો
એટલે આઢું શું ઠકાણો રાખો, તમારા ઘરનો કોઈ ઠકાણો જ નહીં લ્યા.
ભાઈ ખેતરમાં એવું રહેવાનું એમ.
હડો, નહીં આબુ.
તમને બોલતે આવડો સર્યા તાણી. બે બાદશાહ હતા મારે,
લ્યો
એક જ દોમમાં બાસ્કુજી ખાલી કરી નાખો. હા
આ મેમને ના લો કે આટો. અરે ફેર ભલ્લા બોર ઘરનો છે મારે.
વધે તો મહેમાન ને આલુ કી તાણી.
હાચું હાચું.
નાખજો લે.
હવે જો રમવું છે ઓછો મેચિંગ પૈસા થઈ ને એટલે પછી તમારે આઢું બેઠો જ છે.
લ્યો ચકરી
લ્યો.
ચો
એ આઢું થોડો ટેકો કરવો પડશે
હા શાનો?
પૈસાનો.
હેડો ફૂમતાઈ.
બરાબર. કદાચ છે ને હારે હારી જાઉં તો પછી તૈયારી રાખજો.
આ આ હારો તો ખરા એટલી ગળા હેડો
હેડો
હા,
બધું જોયું જાય.
બંધ કરો.
બંધ નહીં કરું.
એટલે ફૂમતાઈ તમે કંટાળો લેવરાવો છો યાર.
કોઈ નહીં લ્યા.
હજાર
ઓય નતા બેહારવાના લ્યા.
એ આ હજાર,
હેડો હજાર નું મારે થઈ ગયું,
હજાર
એ આ હજાર.
હજાર નું બીજું.
હજાર.
પોલીસ પોલીસ, પૈસા પૈસા લે. પૈસા એટલે મહેમાન નાઠા નાઠા બારગો માઈને મહેમાન તો નાઠા.
ભલા આદમી તમે જીવ અધર કરી નાખો યાર, આવી મજા કરાય?
એટલે શું કર,
એ તો હું શ્રાવણમાં રાખું જ છું.
ફોનમાં વગાડી તું?
ઓવે રાખું જ છું હું તો. આ તો તમે મહેમાન હતા નકે દોડી ઉડ્યા હોત ને તો પૈસા બધા લઈ રોત.
મજા કરી
કને મજાક કરી?
વાઘુજી,
એ તો અહીંયા ખબર જ.
શું મજાક કરી?
પોલીસ નું સાયરન વગાડ્યું.
એટલે આ સાલે, આ સાલે નહવાડે અમન લ્યા.
અરે
એટલે બાસ્કે જો ગયા.
આ આપણું તમારી જાય.
મારી વાત સાંભળો, આખા શ્રાવણ
એટલે બાસ્કઈ
અરે બાસ્કે,
મહિના એ તો ઓમ જતા હતા.
એ અરે વાઘુજી હતા લ્યા.
આ તો તમે મહેમાન હતા નકે બધા પૈસા લઈ રોત હું.
જોરદાર ટોપિક છે, આખી સ્ટોરી બને એવો.
એક વાત કહું ખેગારજી, આખો શ્રાવણ મહિનો અરે આવી રીતના જ ફરતા હોય છે.
એવું એમ
જો જુગારિયા બેઠા હોય એ જઈને પોલીસ નું સાયલન બોલાવવાનું એટલે બધા દોડી ઉઠી અને પૈસા પડ્યા હોય લઈ રહેવાના.
આમ પૈસા લઈ. વાહ ભાઈ વાહ.
ચમ આયા છો અત્યારે હોય?
એટલે આઢું આ થયું થયું, હવે ના થાવું તું હોય નકર જતો રહ્યો લ્યા ઘેર.
ઓહો, જો કે વાઈન કેટલો ટણો તડે એમો.
હા,
તારી જતા રોકતી શું કરવા આયા તમે કણ?
અને તાણી યાર એ
બાજી ફેલ જઈ.
એ મારો થપ્પો ઓછો નહીં કર્યો ને કોઈને?
ના ભાઈ ના, એક કામ કરો, જેને જેટલા નાખ્યા હતા એટલા લઈ રહો.
ઓભળો,
એમ ના લઈ રહ્યો બાજી, મારે ભારે સલાવ પણ નહીં દેખાતું યાર.
અરે ભારે છે ને ભલા આદમી, પણ મારા પત્તા જ નહીં હોય, પત્તા ચોસી
કદી ને કદી બાજી આવી એમાં ફરી ગયા બધા.
તાણી. આ ચાકરી ના લઈ લો તમારા પૈસા.
સાચી વાત. એ તો ખેગારજી જુગારમાં તો એવું રહેવાનું.
જો મહેમાન, મારા આઢુને અને મારા સંબંધ છે, બરાબર? તમારા ને મારે કોઈ સંબંધ નહીં. એ હખણા રહેજો ને કે પછી ખબર છે ને.
એ એવું ના કહેવાય.
ઓ ઓ મહેમાન, તમે અમારા ગામમાં આયા છો.
હા,
ઓએ હું તમારા ગામમાં નહીં આવ્યો.
એટલે
હા, ઉભા રહો એક જ મિનિટ, પોલીસનો નંબર હશે અમારા જોડે.
એ
એક જ મિનિટ.
અરે વાઘુજી મારા હમું જોવો ને.
એટલે મજાક કરું છું, મજાક કરું છું.
તમે તો બેસજો બેસજો.
ઓએ
હા
રમવું છે પૈસા છે.
ઓવે ઓવે, એવું કરવા ચિંતા કરો તમે, તાર ચકરી નાખો ને આપણે.
હસી હસી.
આવડે છે ને?
હા
આવડે છે ને?
અરે હું તો જુગારનો જૂનો ખેલાડી છું, તમને કહું.
એવું એમ?
એમ નહીં, પૈસા પૈસા.
એટલે પૈસા નું કરવા ચિંતા કરી યાર આર્યા.
અરે પણ મહેમાન રમવું જ પૈસા જોવી ફાય.
હા
હા, પેલા બતાવો પૈસા.
ચિંતા ચિંતા પેલી
પેલી બાદ બે વીઘા દેખાય છે,
ઓવે
એટલે મજા આલો તો અમે પછી.
એ આલવાનું જ છે આખે આખું.
તાણી.
ઓવે,
અરે ઈયાનું જ છે બે વીઘા.
શું કેવું ખેગારજી?
હા, ઓવે,
તાણી
હવે એટલું વધ્યું છે વી વીઘામાંથી.
હા
હેડો, તમારી ચકરી આવી લે.
વાઘુજી, મહેમાન છે તો હાથવીને રમજો હો.
ઓવે,
પાંચસો મેલો ચકરી આવી
એ પાંચસો મેલો લે, આખો દાડી મોનતા જ નહીં બસ.
તાણી.
મહેમાન હેડો,
હા
મહેમાન કાયદેસર બંધ કરવું પડશે.
બંધ છે એમ.
કાયદેસર બંધ કરવું પડશે.
હોવે.
આપણે બંધ હેડો હજાર નું.
એટલે પણ મિલા વગર
એ તો મેલું હું યાર.
આ તો એના હાટુ ફોન મેલ્યો.
ના ના,
હડો
હા
એટલે શું યાર તમે એ તાણી આબરૂ લ્યો હોય કણ.
હજાર
જુગાર રમતા લાગતા નહીં તમે, એમ નહીં રમતા નહીં લાગતા એમ.
જુગારમાં શરમ ના હેડે, બહુ રમસ.
આમી તો રમત છે એટલે મને ખબર પડે છે.
આ પૈસા નહીં દેખાતા તમને
લ્યો
મહેમાન?
હડો ફૂમતાઈ,
લે,
કોઈ નહીં લે.
આ આ
પેલી બાજી છે તમારી પેલી.
એ તો મારી હતી.
આપણે બે હજાર નું બંધ,
એટલે ફોન કેટલાનો છે?
એટલે હા
હા ના ભાઈ ના,
તરી હજાર નું.
ના, આ ફોન છે ને ચાર પાંચ હજાર નું ડબલું છે.
હારું હાડો, આપણે રમવું નહીં, આપણે તો શેટા જશ, થોડી વારમાં જોઈ લેજો પરિણામ.
એ લે મહેમાન તમે યાર.
તાણી આ દુકાન છે મોબાઈલ ની, તે તમે હવે કિંમત કરવા બેઠા છો.
હા હા બે હજાર.
બે હજાર માં થયો ફોન.
હા
તાણી
હડો.
આ ફોટો તમારો તમારો છે ફોટો.
આપણે આપણે પડી ગયા હો.
તમાર બાનો છે. ચોખ્ખી વાત છે ને તાણી યાર, શરમમાં આપણે કોઈ બોલે ના, એનો મતલબ ગમે તે બોલવાનું.
હજાર નું
મહેમાન હેડ આવી તમારી.
ત્રણ હજાર માં થયો.
હરીજી આવો હડો.
લો હેડો, તમે જોઈ લો મહેમાન હવે.
હેડો, હું આવે બે હજાર. તમે અલ્યા પણ
ફૂમતે ફૂમતે આ ટેવના હારી હો.
પત્તે હાથ નહીં દેવાનો.
હડો મહેમાન.
અમારા ગામના રમવા બેઠા હોય અને આવરી પત્તે હાથ અડાડ્યો હોય ને તો આટલી ગળા મોટું ફરી ગયું હોય.
એ બધું જવા દે. હેડો, તમારે હેડ આવી
આપણે કેટલા આયા તમે?
બે હજાર.
સો હજાર માં થયો ફોન.
જુઓ તો ખરા.
એટલે કાયદેસર જોવું પડે હવે.
હા
ઓવે
અમાર તો એવું નહીં કશું. એ
અમારે એવું છે.
બંધમાં ત્રણે જ ચાલે હેડવાનું.
<laughs> આયો છે, આયો છે, ખતરનાક આયો છે. આયો એનો ભાઈ. કેટલા હતો આ ફોન?
સો
છો
હા, ત્રીસ હજાર નો ફોન છે બરોબર. ચાર હજાર આયો, દસ હજાર માં થયો.
એક જ.
શું થયું? ચમ રેસ આલ્યો?
જ્યા જ્યા જ્યા.
એ જ્યાં તમે આવો હડો.
એ એ છોકરા ભેગા રમવા જતા રહો લ્યા, છોકરા ભેગા તમે ના ચાલો લ્યા.
પાસા ના પડતા હો.
મહેમાન રમવું હોય તો માપી બોલો.
તાણી હા, એટલે વિચારવા ના હોય.
હા હા લ્યો પૈસા છે અમારા જોડે ઘણા, બરાબર? ખોલો.
પટી ગયો.
પણ એ પેલા બાજી બતાવો, ડાયરેક્ટ પૈસા હાવરવાના નહીં, હાથ નહીં અડાડવાનો.
પેલા પૈસા
કેમ કે આમાં તમે રોકડા પૈસા નહીં નાખ્યા.
એ મહેમાન હાથ લઈ રહો ને કે ઓયકનથી છૂટીને હાથ હોય પડ્યો છે. <laughs> તમને કહું
બે રક સોનું મનું હારેલા જુગારિયા. તાણી હારી ગયું છે બોલે યાર, ચોખ્ખી વાત છે. તાણી હું તો અમાર હગનું નહીં રાખતો.
ઓભળો, મહેમાન છો તો મહેમાનની રીતે રહેવા દો. હા, મને મારી ઓકાત ઉપર ના લાવો ને કે ભમાયો.
એટલે તું અમાર ગોમ તારી ઓકાત હાલ બતાયો હમણાં હું.
હા, બે તો સો નમનો.
ઓય કહું તો શું લે તાણી ઓય તો બધું ગળાની શોગન એક રૂપિયો નતો લાયો, એક રૂપિયો નતો લાયો ગળાની શોગન.
મહેમાન સાંભળો મારી વાત, અમે હગન નહીં રમાડતા. તમે તાર જો ભૂપતજી જોડે હેડો.
ના ના, રમાડવા છે.
એટલે ચોકન લખેલું છે આવું એમ કોઈ સ્ટેમ્પ છે આવો તમારી જોડે?
એ નહીં રમાડતા તે નહીં રમાડતા, અમારો નિયમ છે.
ફોર્યા હેડો ફૂમતાઈ, ફોર્યા ફોર્યા લે.
કશો વાંધો નહીં, આપણે તો થોડા ઘણા આવી ગયા છે.
બેહો બેહો તમે તાર બેહો. હાલો ફૂમતાઈ, વાઘુજી તમારી ચકરી આવી.
કેટલી છે?
પાંચસો
પાંચસો રૂપિયા મેલો હડો.
નાખો, પત્તા નાખો.
આડો લાકડા ભેગા કરું છું ખરેખર. એ આવો આવો ડાબડી મોટા. હા એ લાવ પાણી પાઉલ્યા. ખરેખર આ ડાબડી મુઢો ચોથી બધા લઈને આવ્યો છો રંબા. હેજી વેજી મને હલવાયો છે. મારા ગામમાં મારી આબરૂ જાય કોઈ નહીં, અને એના ગામમાં એની આબરૂ હાચવવા હોય લઈને આવ્યો છે બધાને. હવે મારે શું કરવું? હા, આ આઈડિયા જબરજસ્ત છે. મફુજીને ફોન કરવા દે.
હા મફુજી, ભૂપતજી બોલું છું.
હા
કીધું
હા હા બોલો બોલો, મજામાં?
મજામાં તો કોઈ નહીં, હાલ તમારા ગામમાંથી ઉપાધિ હોય મારા ગામમાં આવી છે.
કેમ ઉપાધિ તમારા ગામમાં આવી છે? શું છે?
અરે ભલા આદમી, તમે તમારા ગામમાં જુગારના બંધા કરો છો અને તમારા માણસો વૈકણ આવીને અમને હેરાન કરે છે.
ઓહો, ક્યાં છે? અરે આવા
અરે મારો આઢું રિક્ષા ભરીને માણસો લઈને જુગાર રમવા આવ્યો છે, કોહડો.
તારો ભલો થાય તારો કિયા. અલ્યા, અરે રિક્ષા લઈને આયા છે?
અરે રિક્ષા લઈને આવ્યા છે ને અમે પાછા મફુજી શું કીધું ખબર છે કે અમારા ગામમાં અમારી આબરૂ જાય, ઓય તમારા ગામમાં રમન તો તમારા આબરૂની કોઈ ચિંતા જ નહીં, તમારા આબરૂ જ નહીં.
અલ્યા કે તમારે ચો આબરૂ છે? ભૂંચી ખાવાય આબરૂ નહીં ને. આ જુગાર રમે છે, શું કરે છે રે?
જુગાર રમવા બેઠા છે બધાય.
હા, મને રસ્તામાં રિક્ષા સામે મળી હતી ને મને વેમ પડી હતી. મેં કીધું કોક તો ડાયલમાં કાળું છે. અરે એટલા આયા છે એમ ને?
અરે મફુજી બીજું તો કહો તો નહીં હો કે રમતા મને કોઈ નડતાય નહીં, પણ આમાં કેવું છે ખબર છે, હું હાવ સીધો માણસ છું, હું કોઈ દર જુગાર રમતો નહીં, મારા ઓગણે વાયકણ જુગાર રમતા કોઈક ભાળી જાય અમારા ગામનો માણસ તો મારી આબરૂનું શું થાય કેજો.
અલ્યા પણ બે હવા શું કેમ દીધા? ખાટલા ઊંધા નાખો અહીંયા ને.
અરે મારો આઢું એકલો હોત તો એને બેહવાય ના દેવું, પણ એના અંગે ત્રણ ચાર માણસો હોત, મારે આબરૂ તો રાખવી પડે કે.
અરે બધાને મોઢા ઉલાડી મેલવાના હોય ભલા આદમી.
હવે મારી વાત સાંભળો, હું તો કોઈ ઉલાળ્યું કોઈ એમ નહીં, પણ તમે આવો ગમે તે કરીને.
હા, હું આવું છું, પણ હોભળો મારી વાત.
હા
મને આવતા થોડીક વાર કરશે.
હા
એક આઈડિયા કહું હું તમને, એરી આઈડિયા કરો તમે.
હા, મારું પાંચસો પાટણ. હા.